નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
સાધલીથી શિનોરના સાધલી ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શાખા દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વને લઈને કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે કમ્યુનિટી હોલ બહાર બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સાધલી શાખાના સંચાલિકા બ્રહ્માકુમારી જ્યોતિબેન તેમજ બ્રહ્માકુમારી પારુલબેનના સાનિધ્યમાં મહાશિવરાત્રિ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના ભાઈઓ બહેનો દ્વારા નેવ્યાસીમી શિવ જયંતિ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત બે હજાર પચીસના વર્ષથી સંસ્થા દ્વારા ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે અલગ અલગ કાર્યક્રમોના આયોજન રૂપે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રહ્માકુમારી સાધલી શાખાના સંચાલિકા જ્યોતિબેન તેમજ પારુલબેનના સાનિધ્યમાં આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારી શાખાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લાભ લઈ ધન્યતા અનુભવી હતી. તો આવો જાણીએ પારુલબેન બ્રહ્માકુમારી સાધલી શાખાના શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI માં સાધલીથી.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સાધલી સેવા કેન્દ્ર દ્વારા આજરોજ શિવરાત્રિના ઉપલક્ષમાં શિવ જયંતિનો કાર્યક્રમ ઉજવી અને ગામના તમામ ભાવિ ભક્તોને શિવનો સત્ય પરિચય પ્રાપ્ત કરાવ્યો. આ સંસ્થા શિવરાત્રિના દિવસે દરેક જન જન સુધી પહોંચી અને શિવના સત્ય પરિચયનો સંદેશ આપે છે. પણ આજે આ વિશેષ આ કાર્યક્રમ એ માટે રાખવામાં આવ્યો કે દરેક ભાવિ ભક્ત છે પોતે સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ થઈ અને પોતાના જીવનનું પરિવર્તન કરી અને શિવરાત્રિને શિવરાત્રિના સાચા અર્થમાં ઉજવે અને શિવરાત્રિના મહત્વને જાણે. સાથે સાથે સંસ્થા દ્વારા સ્વકલ્યાણનું પણ જ્ઞાન આપવામાં આવ્યું. ઓમ શાંતિ.